હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના મારા એક નવા બ્લોગમાં. સવારના વાગી ગયા છે સાડા નવ. આજે થઈ ગયું છે લેટ અને આજે આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. આજે આપણી પાસે આમળાનો જ્યુસ નથી, આમળા છે નહીં, આમળા લેવા જવાનો કાલે ટાઈમ મળ્યો નથી એટલે આમળા આપણે કાલે લઈ આવ્યા નથી. ને આજે આપણે ગાંઠિયાનો પ્રોગ્રામ કર્યો છે, વણેલા ગાંઠિયા. આ છે આપણા ગાંઠિયા સંભારો અને આ છે ગાંઠિયાના પ્રેમીઓ.
શોખીન, ગુજરાતીઓ ગાંઠિયાના શોખીન જ હોય.
એટલે આજે આપણે ગાંઠિયા અને ચાનો પ્રોગ્રામ છે. આજે આપણે ટાઈમ મળશે ને તો આમળા લઈ આવશું. ટાઈમ મળશે, જો કે ટાઈમ કાઢવો જ પડશે આમળા માટે, તો પછી આમળાની સિઝન વહી જશે. એટલે જે છે એ આજે જ આમળા લઈ આવવા જ પડશે. લીંબુ પણ નથી એટલે લીંબુને આમળા બંને સાથે લેવા જવાનું છે, એટલે એક કા એક ધક્કે બે કામ થઈ જશે. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે હું સવારમાં નાહી ધોઈને એકદમ રેડી થઈ ગઈ છું. કેમ કે કેમ કે આજે મારે અત્યારે જવાનું છે મારા મમ્મીના ઘરે. મારા મમ્મીના ઘરે જવાનું છે એટલે ફટાફટ બધું કામ પણ પતાવી દીધું છે, નાહી ધોઈને રેડી થઈ ગઈ છું. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. શું?
લીલું લસણ,
હા બસ, તો વાંધો નહીં. જો સાડા દસ થઈ ગયા છે ને હવે હું પહોંચી ગઈ છું મારા મમ્મીના ઘરે. હવે અહીંયા છે ને અમારે આજે અડદિયા બનાવવાનો પ્રોગ્રામ છે. અડદિયા બનાવવાના છે, ખજૂર પાક બનાવવાના છે. પહેલાં આપણે ફટાફટ રસોઈ બનાવી લઈ, રસોઈ બનાવી લઈને એટલે જમવાવાળા આવી જાય ને તો પણ કાંઈ વાંધો ન આવે. એટલે પછી આપણે અડદિયા બનાવશું અને ખજૂર પાક બનાવશું. તો સારું, ચાલો. મારા મમ્મી છે ને એ એના લાલાની લાલાનું ધરાવ્યું તો એ બધું લેશ ને તું. જો એ જો રોજ છે ને લાલાને આવું બધું ધરાવે છે. જો કે બધાય ધરાવતા હોય, પણ જો મારા મમ્મીનું બતાવો, કેસરવાળું ડ્રાયફ્રૂટ દૂધ હોય, કાજુ બદામ હોય, પછી ઓલું શું છે મમ્મી?
સિંગોડા ધરાવે.
સિંગોડા છે, સીઝન, અને આ સાકર અને માખણ, બરાબર ને, મિશ્રી.
સિઝન સિઝનના ફ્રૂટ ધરાવવાના.
અને આ મારા મમ્મીનો લાલો છે. જો કેવો મસ્ત લાલો છે. મારા મમ્મીને છે ને મારે લાલા માટે એક હિંચકો લઈ દેવો છે મસ્તનો. મેં એક હિંચકો જોયો છે ને લાલો, પછી તો ઝલાવતી હોય તો લાલાને હિંચકે.
મારી પાસે છે. એ અત્યારનું જ હવે શ્રાવણ મહિનામાં ઝુલાવે.
અત્યારે ન ઝુલાવાય શ્રાવણ મહિનામાં.
શ્રાવણ મહિનામાં હિંડોળા હોય ને હજી હવે આવતા વર્ષે આવશે, દિવાળી પછી.
પરસોત્તમ મહિનો ક્યારે આવશે માં? આ વર્ષે નહીં આવે ને?
આવતા વર્ષે દિવાળી પછી આવશે.
તો સારું, ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પછી પ્રસાદી તું જ ખાઈ જઈશ.
અમે બીજું કોઈ ખાય નહીં, પછી શું કરવું?
હા, એ વાત સાચી.
હાલ્યો, તમે લ્યો પ્રસાદી.
હા, એ તો હું તો ખાઈશ જ, પણ તમે કોઈ બધા કોક ડાયટિંગ વાળા છે ને કોક ખાઈ નહીં ને એટલે મારી મમ્મી પછી ખાઈ જાય.
હાલ્યો, થોડીક લ્યો તમે, થોડીક હું લઉં.
જો મારા મમ્મીએ બધું છે ને મિક્સ કઠોળ તૈયાર જ રાખ્યું હતું. આપણે આજે ખાલી મિક્સ કઠોળનું શાક કરવાનું છે ને થોડીક મેથીની ભાજી કરવાની છે અને રાઈસ પણ પલાળીને જ રાખ્યા છે, એટલે થોડાક રાઈસ કરશું, છોકરાઓ ખાશે રાઈસ, અને મિક્સ કઠોળનું શાક અને રોટલી કરશું. બધી રસોઈ થઈ જાય પછી આપણે અડદિયા અને ખજૂર પાકનો પ્રોગ્રામ ચાલુ કરીશું. જો આપણે છે ને શાકના વઘાર માટે તેલ પણ મૂકી દીધું છે, ટમેટાં પણ કાપી લીધા છે, તો ફટાફટ છે ને આપણે શાક વઘારી નાખીએ. આપણે ખાલી કઠોળનું શાક વઘારવાનું છે,
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
કોઈ જાતના બટેટું કે કાંઈ જ નથી નાખવું, ખાલી આપણે કઠોળનું શાક વઘારવાનું છે.
કાલે આવતી ઓલી ગયા તો
અને મારા મમ્મી છે ને બેઠા બેઠા ખજૂરને સાફ કરે છે. જો જો કાજુ બદામ કાપીને રાખ્યા છે અને ખજૂર બેઠા બેઠા મારા મમ્મી છે ને સાફ કરે છે અને એ અત્યારે એના ફ્રેન્ડ સર્કલમાં વાત કરે છે.
કાલ જ આવી હતી હું, કાલે કાલ જ આવી હતી, કાલ જ. હા, ના, અઠવાડિયામાં હજી હમણાં ચાર પાંચ દી તો નહીં નીકળો. આવો એ બાને ઘર જોવા આવો તમે.
જો પોણા એક વાગી ગયા છે ને મારે બધી જ રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. એ એપ્રોને પહેરી રાખ્યું છે. હમણાં છોકરીઓ પણ સ્કૂલેથી આવતી જશે. મારે સ્કૂલ છોકરીઓને સ્કૂલમાં ફાયદો મારે એ થાય અહીંયા હોય ને ત્યારે કે અમારે મારી બેબીની જે સ્કૂલ છે ને એમાં એની સ્કૂલ બસની ફોર નંબરની સ્કૂલ બસ છે ને મારા મમ્મીના ફ્લેટના નીચે જ અહીંયા ગેટે જ આવે છે, એટલે ક્યારે પણ આવવાનું થાય ને તો એ લોકો ફોર નંબરની બસમાં બેસી જાય, એટલે અહીંયા ફોર નંબરમાં ઉતરી જાય, એટલે મારે કાંઈ એ પણ ઉપાધિ ન થાય કે એને તેડવા મૂકવા માટે દોડાદોડી કરવી પડે. સાત નંબરની બસ હોય તો મારી બેબી અમારા ઘરે ઉતરે અને ફોર નંબરની બસ હોય તો મારા મમ્મીના ઘરે ફ્લેટમાંથી, આ ફ્લેટમાંથી પણ મારી બેબીની સ્કૂલમાં ઘણા બાળકો જાય છે, એટલે એક સાથે બસમાં આવી જાય. અને મારે હવે બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. હમણાં જ આવતા હશે બંને છોકરીઓ, મારા પપ્પા, મારા હસબન્ડ બધા જમવા માટે આવશે. અને મારા ભાભી બહાર ગયા છે, એ લોકો બહાર ગામ જાય છે દોઢ મહિના માટે, એટલે એની શોપિંગ ને એવું બધું કરવા માટે ગયા છે. મારે રસોઈમાં હું તમને બતાવી દઉં, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો આ છે ને મરચાં તૈયાર છે, કેમ કે અમારા પતિદેવને મરચાં બહુ ભાવે છે. આ કોરું કઠોળનું શાક છે, એટલે કઠોળ બધું આપણે લીલોતરી અત્યારે આવે છે એ જ છે, પણ મિક્સ કઠોળ છે ને કોરું શાક છે, મેથીની ભાજી છે, પાપડ પણ શેકાઈ ગયા છે, શેકાઈ ગયા તરાઈ ગયા મેં મિક્સ કરેલા છે, અને રાઈસ પણ બનાવેલા કમ્પ્લીટ છે અને રોટલી પણ થઈ જ ગઈ છે. દૂધ ગરમ મૂક્યું હતું, એ દૂધ પણ ઠરવાયું છે, એટલે દૂધ પણ હવે ફ્રીજમાં મૂકી દેશું. રોટલી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. થાળી વાટકા મેં બધું તૈયાર જ રાખ્યું છે, એટલે આ લોકો આવે ને બધા જમવાવાળા એટલે જમી લઈએ. છોકરાઓ આવે એટલે બધા જમી લઈએ. જમી કરીને છોકરાઓ થોડીક વાર ફ્રી થાય એક બે કલાક સુધી, અને ત્યાં સુધીમાં અમે અડદિયા અને ખજૂર પાક બનાવી લઈએ, એટલે એ કામ પતે ને પછી છોકરાઓને પાછું રિવિઝન કરાવવા માટે બેસી જશું. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ થોડી વારમાં. જો અમારે બધી રસોઈ બની ગઈ છે. અમારા મારા મમ્મીના ઘરમાં એવો નિયમ છે કે રસોઈ બની જાય ને એટલે પહેલાં મારા મમ્મી છે ને એના લાલાને લાલાને જ જમાડીશ ને એના લાલાને જમાડશે. જો એને જમવાની બધી થાળી ચાંદીની થાળી છે ને મમ્મી, હા એ ચાંદીની થાળીમાં જ બધું જમાડશે. કોઈને કાંઈ ચાખવાય ન દે, ના જ પાડી દે, કોઈ કાંઈ ચાખતા નહીં, બધું જ લાલાને જમાડશે.
પછી કંઈક નવીન વસ્તુ બનાવતો હોય મમ્મી લાલાને જમાડ ને.
પેલા મારે લાલો,
પેલા મમ્મીનો લાલો.
પછી બીજી બધી વાત.
જો આખી થાળી તૈયાર થઈ ગઈ છે અને મારા મમ્મી હવે લાલાને આપશે. ટબુડીમાં પાણી, આ પાછું એને મીઠાઈ દેવા જોઈએ. કંઈક સ્વીટ મૂકશે. સ્વીટમાં શું મૂકીશ? ખજૂર પાક.
ખજૂર પાક
સ્વીટમાં ખજૂર પાક મૂકશે. જો
સીઝન સીઝનનું દેવાનું લાલા.
જો ખજૂર પાક કાઢે છે. ચાંદીની ટબુડી, ચાંદીની થાળી, એ ચાંદીની ચમચી આપણે ખોવાઈ ગઈ નહીં મમ્મી? મસ્ત હતી ચાંદીની ચમચી. વાસણ ઉટકવા બેન આવતા હતા ને ત્યારથી ગાયબ થઈ ગઈ છે. હવે એના લાલાને જમાડશે.
તુલસી પત્ર.
પાછું માથે તુલસી પાને મૂકશે. હવે થોડીક વાર પછી પાછી લઈ લઈશ ને.
હો,
જો હવે મારા મમ્મીનો લાલો જમશે, પછી થોડી વાર પછી લઈ લેશે. એ જ થાળી પાછી મારી મમ્મી પણ જમવામાં સાથે લઈ લેશે. તો સારું, ચાલો લાલાજી તમે જમી લેજો. જો મેં છે ને અંજીરને દૂધમાં પલાળી દીધા છે ખજૂર પાકમાં નાખવા માટે, કેમ કે છોકરીઓને છે ને અંજીર ભાવતા નથી, એટલે ખજૂર પાકમાં અંજીરને છે ને એકદમ પીસી નાખીશ અને પછી ખજૂર પાકમાં નાખીશ, એટલે અંજીરના જે બધા પ્લસ પોઈન્ટ હોય એ ખજૂર પાકમાં જાય અને ખજૂર પાક છોકરાઓ ખાય ને એટલે સારું. બાકી એમને છોકરીઓને અંજીર ખાવા નથી, નથી અખરોટ ખાવા, નથી અંજીર ખાવા. કાજુ બદામ સવારમાં હું એમ કહું ને કે સવારમાં તમે જાઓ છો ને તો બે ત્રણ બદામની મોઢામાં નાખતા જાઓ, નહીં અમને ન ભાવે, નહીં અમને ન ભાવે એમ કરી અને વહી જાય છે. એટલે આપણે આજે આવી રીતે કરશું. અને મારા મમ્મી અત્યારે જીંજરા વટાણાની સિઝન હોય ને એટલે સ્ટોર કરવા માટે જીંજરા લીધા છે. જો આટલા જીંજરા તો ફોલીને રાખ્યા છે. હજી ફ્રીજમાં પડ્યા છે કંઈ જીંજરા? ઓહો,
આખું ફ્રીજ ભર્યું છે અંદર સ્ટોરેજમાં.
આખા ફ્રીજમાં બધું સ્ટોર કરી રાખ્યું છે. જો આ જીંજરા બેઠી બેઠી ફોલે છે, આટલા ફોલી નાખ્યા છે.
જીંજરા જીંજરા, વટાણા, તુવેર, વાલ અને ચોળા.
શું શું સ્ટોર કર્યું તે? ચોરા આટલું સ્ટોર કરીને રાખશે, પછી આખું વરસ ચાપડી શાકમાં ચાલશે, ઊંધિયામાં ચાલશે, રાઈસ બનાવે તો એમાં પણ ચાલશે, બરાબર ને? એટલે આખા વરસનું તો થઈ ગયું ને હવે તો આ કરીશ એટલે પૂરું ને.
હમ આખા
પછી હવે જે ખાવું એ ફ્રેશે ફ્રેશ લઈને ખાવાનું ને.
હમ ફ્રેશ ખાવાનું.
એટલે
આ બધું ઉનાળામાં કામ આવે,
હમ ઉનાળામાં કામ, ઉનાળામાં જ સોગબા, હા એટલે હાલે બધું.
શાકભાજી ન આવે ત્યારે.
રોજ વિડીયોમાં આવે. પોણા બે થઈ ગયા છે ને અમે લોકોએ જમી પણ લીધું છે, બધાએ જમી લીધું છે. હવે છેલ્લા અમે ત્રણ બાકી છીએ. આ મારા મમ્મી છે, આ મારા ભાભીના મમ્મી છે, એટલે કે બે વેવાય વેવાય છે. છોકરી બંનેથી સ્કૂલેથી આવી ગઈ અને જમવાનો પ્રોગ્રામ પતી ગયો. મારા પપ્પાએ પણ જમી લીધું છે. તો ચાલો બધા જમવા.
જો અઢી વાગી ગયા છે અને હું પાછી છે ને મારું સ્કૂટર દેવા માટે મારા હસબન્ડને ગઈ હતી કે તારું સ્કૂટર મને જોઈએ છે એ દઈ જા. એટલે ફટાફટ પાછું એનું સ્કૂટર દેવા ગઈ ને પછી મારા ભાભી સાથે પાછી સ્કૂટરમાં આવી કે ચાલો હું પણ આવું છું, એટલે તમારે રિક્ષા કરીને આવું નહીં. પાછી મારા ભાભી સાથે સ્કૂટરમાં આવી અને હવે આપણે ફટાફટ તૈયાર કરીશું અડદિયાને. જો જો પાંચ પાંચ વાગ્યા છે ને મારા મમ્મી બનાવે છે ખજૂર પાક. આ તમારે કેટલામો રાઉન્ડ હશે ખજૂર પાકનો? ચોથો?
ત્રીજો ચોથો રાઉન્ડ આવી ગયો.
હમ
ત્રીજો આવ્યો કા થયો?
ત્રીજો.
નહીં, ચોથો આવ્યો ગયો.
ત્રીજો આવ્યો મમ્મી. હા, ચોથો એક જામનગર.
ચોથો રાઉન્ડ આવ્યો.
થઈ ગયો ચોથો, બરાબર ને? ચોથો રાઉન્ડ છે, ચોથો ચોથો. અને આ છે ને એ શું છે દેવું? ડાયટ.
હા, આ આ વિટામિન સી પ્લેટર છે.
વિટામિન સી પ્લેટર છે. પેલા બધું વિટામિન ઓલું કેવું લઈ લીધું છે, ચીઝ પનીર બટર કેવું,
દબાઈ ગયા વિટામિન.
એમાં કયું વિટામિન હોય?
એમાં ફેટ હોય, એમાં કેલરીઝ હોય.
એ પેલા પેલા એ બધું લઈ લીધું છે. હવે એ બધું અત્યારે છે ને શિયાળામાં છે ને બધું બહુ ઠંડીના હિસાબે જામ થઈ ગયું છે, એટલે આપણે એને આપણે અત્યારે
બાર જ.
એ ભાઈ, આ બંધ કરો તમારું.
જો સાંજના વાગી ગયા છે પોણા છ અને આ લોકો બંને છોકરીઓ છે ને સ્વાતિ અને પ્રિશા બંને ગાર્ડનમાં રમવા ગઈ છે, તેને બોલાવવા જવું છે કેમ કે કંઈક સ્વિગી ઝોમેટો કર્યું છે, એ ભાઈ પણ આવી ગયા છે, તો બંનેને બોલાવી આવીએ. એ બંનેને બોલાવી ને તો એ બે પહેલાં તો આવી નહીં, પછી મેં કીધું કે સ્વિગી વાળા ભાઈ આવી ગયા છે તો ફટાફટ દોડતી આવી. હમણાં આવશે પાછળથી. આવી આવી આવી. સ્વિગી વાળા ભાઈનું નામ પડ્યું તો દોડતી આવી. શું શું મંગાવ્યું છે? શું બર્ગર મંગાવ્યું છે?
બર્ગર.
તો હું કહું છું કે હાલો તો કેમ નથી આવતી? કીધું સ્વિગી વાળા ભાઈ આવ્યા તો કેવા દોડતા આવ્યા બે. હે, શું મંગાવ્યું? બર્ગર ક્યાં? મેકડીમાંથી? શું મેકડીમાંથી મંગાવ્યું? તે બર્ગર મંગાવ્યું. બીજું
પેરી પેરી ફ્રાઈઝ અને એક ચીઝ વાળી ફ્રાઈઝ.
ચીઝ ફ્રાઈસ પ્રિશાએ?
પેરી પેરી ફ્રાઈઝ.
ઓકે, સારું, ચાલો. તો અમારે છે ને અડદિયા પણ બની ગયા છે અને હવે છે ને ખજૂર પાક બને છે. જો થોડાક ખજૂર પાકના રોલ બનાવ્યા છે અને થોડાક આપણે શું કહેવાય રાઉન્ડ શેપ કર્યા છે, ગોલા. અમારો પ્રિશાને ખાવા છે રોલ.
આવડે છે.
અને અમારું છે ને બ્લોગનું શૂટ છે ને અત્યારે કોણ કરે છે ખબર છે? અમારી સ્વાતિ. Thank you Swati.
Welcome. મુદ્દો.
હા, જો સવા છ થઈ ગયા છે ને આપણે છે ને અડદિયા અને ખજૂર પાક બંને બની ગયું છે. જો આપણા ખજૂર બન સોરી જો આપણા ખજૂર રોલ બનીને તૈયાર છે અને થોડાક છે ને આ ટાઈપના ખજૂર બનાવ્યા છે, આવા રાઉન્ડ શેપ કર્યા છે. અને અમારી પ્રિશા કે મારે ખજૂર રોલ કરવા છે એટલે એના માટે ખજૂર રોલ કર્યા છે. હવે બધા પસારા ઉપાડવાના છે. અડદિયા અડદિયામાં એવું થયું કે એક ઉતાવળ હતી, અડદિયા બની ગયા અને ફટાફટ એક ગેસ્ટ આવી ગયા એટલે આપણે અડદિયા વારવાનો જરાય ટાઈમ ન રહે. જો વાર લાગે ને તો અડદિયા બગડી જાય, એટલે ફટાફટ છે ને અડદિયાને અમે થાળીમાં પાસરી દીધા હતા. હવે જો એ ગેસ્ટ સાથે આપણે બેસવું જરૂરી હતું એટલે ફટાફટ પછી અડદિયાને થાળીમાં જ પસારી દીધા. જો થાળીમાંથી જ હજી હમણાં જ મેં ભર્યા છે, કાંસાની થાળીમાં અડદિયા રાખ્યા હતા મેં. આ એક ડબ્બો અહીંયા છે, એક ડબ્બો અહીંયા છે, એટલે આપણે અડદિયા પણ બનીને રેડી છે અને ખજૂર પાક બનીને રેડી છે. હવે હવે સફાઈ અભિયાન હાથ ઉપર લેવું પડશે, કેમ કે આ બધો એ ટોપરાનો છીણનો ને બધો કચરો થયો છે ને, એટલે આપણે ફટાફટ ડાઇનિંગ ટેબલની બધું સાફ કરી નાખીએ. બંને છોકરીઓ નીચે રમવા ગઈ છે ને, તો આયશા તો પાછી એના પપ્પા ભેગી ઘરે વહી ગઈ છે ને ઘણું બધું હોમવર્ક હતું એટલે પ્રિશા અને સ્વાતિ બંને નીચે રમવા ગયા છે.
આ નથી નાખ્યું.
કલર કરો કલર.
આ શું છે?
આ જો આ નીકળી ગયું આ બધું.
આ શું છે પ્રિશા?
હે, કાનમાં પહેરવાનું જો તો પહેરે.
એ શું હતું?
અરે મારું છે ઉપર ચાલુ.
એ તમે ઘડીક નવરા થાવ ને તો સ્વાતિને કપડાં મને કાઢી દો ને લઈ જવા છે નવા લાગે.
જો પેલા જો જે
તમે થોડાક અંદર પડ્યા ને એવાય કાઢો. ચડિયું કેટલી છે એ કાઢો.
હવે આ ઓલી ફ્રેન્ચ ફ્રાય બધી ઉલરે છે ને પેટમાં.
તો થેલો જ ભર લેવાય કાઢી. બે દી પેલા જેટલા રખાય.
એને જોવું જોઈએ ને.
છે ને ખજૂર રોલ અમે કર્યા હતા ને એ એકદમ સરસ થઈ ગયા છે, એટલે હવે આપણે એના પીસ કરવાના છે. જો પીસ પણ હવે હું કરવા બેસી ગઈ છું. બસ જો આઠ વાગી ગયા છે ને હું ઘરે આવી ગઈ છું, કેમ કે સ્કૂટર એક જ છે એટલે મારા ભાઈને કીધું કે તું મને મૂકી જા. એ ઝીંઝુ લુસુ બાજુમાં બેટા, એટલે Lucy come here Babu, come here, यहाँ पे आजा बेटा, आजा आजा मेरी बेटी, आजा चल।
એટલે ઘરે પણ આવી ગયા છીએ. હવે જમવાનું છે, જમવાનું શું બનાવીએ એ વિચાર છે કે કાંઈ મંગાવી લે, જોઈશું છોકરાઓ શું કહે છે. અને આયશાબેનને છે ને આજે હોમવર્ક ઘણું બધું છે, એટલે આયશા મારા મમ્મીના ઘરે આવી હતી પણ જમીન પાછી તરત જ વહી ગઈ છે, એટલે બેન હોમવર્ક કરે છે. બેનને હોમવર્ક ઘણું બધું છે, ઘણું બધું. શું કામ ઘણું બધું છે એ ખબર છે? કેમ કે સ્કૂલમાં કંઈક વાતુના ગપોટા કરતા હશે ને એટલે પનિશમેન્ટ મળી છે, એટલે ફાઇવ ટાઈમ્સ હોમવર્ક આપ્યું છે.
મેં કર્યું નથી.
એટલે શું નથી કર્યું ફાઇવ ટાઈમ્સ?
હમ
તો તે ઘરે રહીને કર્યું શું?
આ ઈ જ બીજું હોમવર્ક છે ને?
હાલો હવે પ્રિશાને થોડું ઘણું જે લર્ન કરાવવાનું છે ને એ કરાવી દઈએ. જો સાડા નવ થઈ ગયા છે ને અમે લોકો બેસી ગયા છીએ જમવા. જમવામાં આજે આપણે કંઈ બનાવ્યું જ નથી. પાછળ વિમલના થેલાની એડવર્ટાઈઝ થાય છે, જે થેલો એટલે બહાર આવ્યો છે કે હું મારા મમ્મીના ઘરે લઈ ગઈ હતી, એમાં જે કંઈ વસ્તુ લઈ જવાની હતી અને પછી પાછો થેલો લેતી આવી છું. તો આજે આપણે જમવામાં પાર્સલ જો આજે આપણે બર્ગર કિંગમાંથી બર્ગર મંગાવ્યું છે. જો યસ, આ આયશા, આ આયશાનું બર્ગર છે, આ પ્રિશાના છે ને પનીર નગેટ્સ છે અને આ મારું બર્ગર છે. તો આપણે આજે કંઈ બનાવ્યું નથી, બહારથી આપણે પાર્સલ મંગાવ્યું છે. તો સારું ચાલો જમી લઈએ બધા. જો સાડા દસ થઈ ગયા છે અને બધું કામ, જો કે કામમાં તો કાંઈ હતું નહીં, આપણે રસોઈ તો બનાવી નથી, આપણે બહારથી પાર્સલ આવ્યું હતું. જો મારી પટ્ટારી દેખાણી, પટ્ટારી. રસોઈ તો આપણે બનાવી નથી, આપણે બર્ગર મંગાવ્યા હતા, એટલે દહીં જમાવાનું હતું ને એ બધું કામ આપણે પતાવી દીધું. છોકરાએ બંને છોકરીઓએ સ્કૂલ બેગ પણ પેક કરી લીધા છે. નાનું મોટું આડાવડું, જે નાનું મોટું આડાવડું હતું એ આપણે કરી નાખ્યું છે. તો સારું ચાલો આ બ્લોગને આપણે અહીં વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Bye bye, good night.